ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
વર્ષ 2023માં સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસ ચોપડે વેસુ ખાતે રહેતા ભરત મધુસૂદન ઠક્કર દ્વારા છેતરપિંડીની ફરિયાદ આપવામાં આવી હતી. મધુસૂદન દ્વારા નોંધાવવામાં આવેલી ફરિયાદ જણાવ્યા અનુસાર, સંજય કુમાર ઉર્ફે કાળુ ભીમજી સોની જોડે તેઓની મિત્રતા થઈ હતી. સંજય સોની, તેની પત્ની અને તેના શાળા વૃષિલ વોરા દ્વારા મધુસૂદન ઠક્કરને સસ્તામાં સોનું મળતું હોવાની લોભામણી સ્કીમ આપી વિશ્વાસ અને ભરોસામાં લીધા હતા. જે બાદ જાન્યુઆરી 2022થી ડિસેમ્બર 2022 દરમિયાન માર્કેટ ભાવ કરતાં 30% ઓછા ભાવે સસ્તામાં સોનું અપાવી વિશ્વાસમાં લઈ લીધા હતા. ત્યારબાદ સસ્તામાં વધુ સોનું અપાવવાના બહાના હેઠળ આરોપીએ 99 લાખનું રોકાણ કરાવડાવ્યું હતું. જે રોકાણ કરાવડાવી ત્રણેય આરોપીઓએ મુદ્દલ કે નફો આપવામાં હાથ ઊંચા કરી દીધા હતા. પોતાની મૂળ મુદ્દલ માંગવા ગયેલા મધુસૂદન ઠક્કરને આરોપીઓ દ્વારા ધાક ધમકીઓ આપી અન્ય કેસમાં ફસાવી દેવાની પણ ધમકી આપી હતી. મધુસૂદન ઠક્કરની ફરિયાદના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી હતી. જે કેસમાં સુરત ક્રાઇમ બ્રાન્ચે જે તે સમયે મુખ્ય આરોપીની પત્ની અને તેના શાળાની ધરપકડ કરી હતી.
કયા પ્રકારની ઘટના ઘટી, શું હકીકત?
થોડા દિવસ પહેલાં ડીસીબી પોલીસમાં ભરતભાઈ મધુસૂદન ઠક્કર નાઓએ એક ફરિયાદ આપેલી કે એમનું સોના ખરીદવાના બહાને 99 લાખ રૂપિયાનું ચીટિંગ થઈ ગયેલ છે. આરોપી સંજયના વિરુદ્ધમાં એમને ફરિયાદ આપેલી. ડીસીબીની ટીમે તપાસ કરતા આરોપી બનાસકાંઠા જિલ્લાના ડીસા ગામેથી પકડી પાડેલ. આરોપીની પૂછપરછ કરતા સસ્તા ભાવે સોનું આપવાની લાલચ આપી અને એ આ રીતે લોકોના ચીટિંગ કરતો હતો. આરોપીના વિરુદ્ધમાં અગાઉ 6 ગુના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં આ જ મુજબના દાખલ થયેલ છે અને આરોપીને હાલ 4 દિવસના રિમાન્ડ મળેલ છે. આરોપી અત્યારે અમારી કસ્ટડીમાં છે.
સર, કઈ રીતના ઠગાઈ આચરતો, કઈ રીતના જાસૂસો આપતો હતો?
આરોપી જે સોનાનો જે ભાવ હોય એના કરતાં 30% ઓછા ભાવે સોનું આપવાની લાલચ આપી શરૂઆતમાં એક બિસ્કીટ, બે બિસ્કીટ એમ કરી આપે અને પૂરેપૂરા પૈસા એમને રિટર્ન કરતો નફા સાથે. જ્યારે માણસ વિશ્વાસમાં આવી જાય, બરોબર વિશ્વાસ એને બેસી જાય, એના પછી એક મોટા લોટમાં સોનું આપીને એડવાન્સ પૈસા આપવા પડશે આ પ્રકારની લાલચ આપી અને એડવાન્સ પૈસા લીધા પછી સોનું એને પરત આપી નહીં અને 99 લાખની ચીટિંગ કરી. આ રીતે એની ગુનો આચરવાની એમો હતી, જેમાં એના પરિવારના સભ્યો, સાળો અને એની પત્ની બધા જ સામેલ રહી અને સાથે મળીને આ કૌભાંડ આચરતા હતા.
ફરિયાદીને મુલાકાત.
ક્યાં થઈ હતી?
ફરિયાદી અને જે પરિબેન છે એ પરિબેન ફરિયાદી કતારગામમાં રહેતા હોય અને પરિબેન કતારગામમાં રહેતા હતા, તો બંને ભરતભાઈ એમને પરીને પોતાની દીકરી સમાન માનતા હતા. એના પછી પરીએ જે આરોપી સંજય છે એની સાથે લવ મેરેજ કરેલા. લવ મેરેજ કર્યા પછી એને સંજયને એવું કીધેલું કે આ ભરતભાઈ છે એ મોટી પાર્ટી છે, એનું આપણે ચીટિંગ કરીશું તો આપણને સારા એવા પૈસા મળશે, જેના કારણે સંજયે આનું ચીટિંગ કરેલું છે.
જ્યારે આરોપી પોતે પોલીસ ધરપકડથી ફરાર હતો. દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચને ચોક્કસ માહિતી મળી હતી કે આ ગુનાનો આરોપી સંજય સોની બનાસકાંઠા ખાતે છુપાયો છે. જે માહિતીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે બનાસકાંઠાના રાણપુર ખાતેથી આરોપી સંજયકુમાર ઉર્ફે કાળુ ભીમજી સોનીને ઝડપી પાડ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં આરોપી વિરુદ્ધ અગાઉ પણ અમદાવાદના દાણી લીમડા, બનાસકાંઠાના આગથળા, રાજસ્થાનના જાલોર અને મોરબીના ડીસા પોલીસ સ્ટેશનમાં 5 અલગ અલગ કેસો નોંધાઈ ચૂક્યા છે, જે ગુનામાં પણ આરોપીની અગાઉ ધરપકડ થઈ ચૂકેલી છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.